પાટણમાં નવરાત્રિ પર્વ નિમિત્તે અંગદાન એ જ મહાદાનના સંદેશ સાથે ભક્તિ, શક્તિ અને ઉમંગનો ઉત્સવ ઉજવાઈ ગયો. આ કેસરિયા નવરાત્રિ કાર્યક્રમનું આયોજન પાટણના સાકાર પાર્ટી પ્લોટ ખાતે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી રમેશભાઈ સિંધવ, ભાજપ પ્રદેશ પૂર્વ મહામંત્રી શ્રી કેસી પટેલ અને પાટણ લોકસભા સાંસદ ભરતસિંહ ડાભી ઉપસ્થિત રહ્યા હતા. અતિથિ વિશેષ તરીકે પ્રદેશ ઉપાધ્યક્ષ નંદાજી ઠાકોર, જિલ્લા મહામંત્રી ભાવેશ પટેલ, પ્રદેશ મંત્રી જયશ્રીબેન દેસાઈ, પાટણ નગરપાલિકા પ્રમુખ હિરલ પરમાર, એપીએમસી ચેરમેન સ્નેહલ પટેલ અને શહેર ભાજપ પ્રમુખ હર્ષ પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
શક્તિની આરાધના કરવા માટે કિશોરભાઈ, હર્ષભાઈ અને પાટણ શહેરની ટીમે આજે કેસરિયા નવરાત્રિનું આયોજન કર્યું છે, જેમાં વિવિધ એનજીઓ, વિવિધ કાર્યકર્તાઓ, શુભેચ્છકો પોતાનું મન મૂકીને માતાજીની આરાધના કરે, એક મેળાવડો થાય, સૌને મળવાનું થાય, ચા પાણી નાસ્તો એ કરીને સૌ છૂટા પડે એ હેતુથી આજે ખૂબ મોટી સંખ્યામાં લોકો આવ્યા છે અને માતાજીની આરાધના કરવાનું આ પર્વ છે, એને વધુમાં વધુ સારી રીતે લોકો કેસરિયા રંગે રંગાઈને કરે એ પ્રકારેનું આયોજન છે.
આ કાર્યક્રમમાં વોકલ ફોર લોકલ, જીએસટી બચત ઉત્સવ અને સ્વાસ્થ્ય મહિલા સ્વસ્થ ભારત જેવા સંદેશો સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. રેખાબેન પ્રજાપતિના નેતૃત્વમાં સુંદર કોરિયોગ્રાફી રજૂ થઈ હતી. ધવલ રાવલ અને ગોરલ ત્રિવેદીના સથવારે કલાવૃંદે ગરબા રશિયાઓની સામને રંગીન બનાવી હતી. કાર્યક્રમનું સંકલન કિશોર મહેશ્વરીએ કર્યું હતું. નવરાત્રિના પવિત્ર પ્રસંગે ઉપસ્થિત મહેમાનોએ અંગદાન એ જ મહાદાન જેવા માનવતાભર્યા સંદેશને આગળ ધપાવવા માટે સૌને પ્રેરિત કર્યા હતા.
આદિ અનાદિ પરમેશ્વરી મા અંબા, જોડેલા તમારા. ઓ આદિ અનાદિ પરમેશ્વરી મા અંબા.
પધરાવશું પારલા ભરેલી માને ચુંદડી ઓઢાડશું.
વાહ કેસરિયા.